અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના શાખપુર ખાતે આવેલ ખોડિયાર માતાના સુપ્રસિદ્ધ ધામમાં નવરાત્રિના આગમન પહેલા અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું છે. અહીં ડુંગર પરથી ઉતરીને એક સિંહ સીધો મંદિર પરિસરમાં આવી પહોંચ્યો હતો. સિંહે મંદિરના પગથિયા ચડીને પરિસરમાં આટાફેરા માર્યા હોવાના દ્રશ્યો સ્થાનિકોએ પોતાના મોબાઈલમાં કેદ કર્યા છે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નવરાત્રી પૂર્વે સિંહના આ દર્શનથી ખોડિયાર ધામ સહિત સમગ્ર વિસ્તારમાં અદ્ભુત ઉત્સાહ છવાઈ ગયો છે.